Soch News, एक नई सोच के साथ।
હેરીટેજ હેલ્થ ડેની પ્રેરણાદાયી ઉજવણી, 500 ગર્લ્સનું મેડિકલ ચેકઅપ કરાયું. સામાન્ય રીતે કોલેજમાં રોઝ ડે, ચોકલેટ ડે જેવા ડેઝની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ અમદાવાદની ગવર્મેન્ટ ગર્લ્સ પોલિટેકનિક કોલેજ ખાતે ઉજવાયેલો હેરિટેજ હેલ્થ ડે પ્રેરણાદાયી બન્યો. અમદાવાદની પોલિટેકનિક કોલેજ ફોર ગર્લ્સ ખાતે The Rotary Club of Ahmedabad Heritage, Alpha Gastro and Liver Care અને વસુધા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે હેરિટેજ હેલ્થ ડેની ઉજવણી કરવામાં આવી. રોટરી ક્લબ હેરિટેજના પ્રેસિડેન્ટ રોટરીયન રાજીવ ગુલાટી, સેક્રેટરી રોટરીયન હરીશ ટેકચંદાણી, રોટરીયન રમેશ મહેતા, રોટરીયન ચિરંતન દવે અને રોટરીયન નૈમિષ ઓઝાએ સતત હાજર રહી વ્યવસ્થા જાળવી હતી અને સમગ્ર કેમ્પનું માર્ગદર્શન કર્યું હતું. કોલેજમાં અભ્યાસ કરતી 500થી વધારે ગર્લ્સ તેમજ કોલેજ અધ્યાપકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સ્વાસ્થ્ય બાબતે જાગૃતતા બતાવી હતી. ડોક્ટર વત્સલ મહેતા, ડોક્ટર સચી અને ડોક્ટર મોક્ષિત શાહ દ્વારા 500થી વધારે સ્ટુડન્ટ્સ અને અધ્યાપકોનું મેડિકલ ચેકઅપ કરાયું. પરંપરાગત સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને શુદ્ધ આહારને બદલે જંક ફૂડ, બેકરી ફૂડ, પશ્ચિમી અને ચાઇનીઝ ફૂડનું ચલણ તથા બદલાયેલી લાઇફસ્ટાઇલના કારણે લીવર સંબંધી ઉદ્ભવતી સમસ્યાઓની જાણકારી ડોક્ટર વત્સલ મહેતાએ સ્ટુડન્ટ્સને આપી હતી. લીવરના રોગોના તજજ્ઞ તબીબોની ટીમ દ્વારા પ્રત્યેક ગર્લ્સ અને અધ્યાપકોને હેલ્થ સાચવવા, સતર્કતા અને સાવધાની રાખવાની સમજ આપવામાં આવી હતી. ધીરજ પટેલ સાથે Soch News, Ahmedabad.
નમસ્કાર દોસ્તો, મારું નામ ડોક્ટર વત્સલ મહેતા છે. હું આલ્ફા ગેસ્ટ્રો એન્ડ લીવર કેરમાં ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ અને લીવર સ્પેશિયાલિસ્ટ છું. આજે Rotary Club of Ahmedabad Heritage Chapter તરફથી અમે લોકોએ ગવર્મેન્ટ ગર્લ્સ પોલિટેકનિક કોલેજમાં ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં બધા જ વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સનું હિમોગ્લોબિન, થાઇરોઇડ, હિપેટાઇટિસ બી તથા સીનું ચેકઅપ, શુગર એનું અમે ચેકઅપ કરીએ છીએ. જોડે જોડે ફેટી લીવર ડિઝીઝ માટે એક સ્પેશિયલ ફાઇબ્રોસ્કેન ટેસ્ટ બી અમે પેશન્ટ્સને કરી આપીએ છીએ. અહીંયા સંપૂર્ણ આયોજન કરી આપવા બદલ હું પોલિટેકનિક કોલેજના સ્ટાફ મેમ્બર્સ અને અમારી હેરિટેજ રોટરી ક્લબના મેમ્બર્સનો ખૂબ ખૂબ આભારી છું.
मैं राजीव गुलाटी, rotary club of Ahmedabad heritage का प्रेसिडेंट, यहाँ गवर्नमेंट गर्ल्स पॉलिटेक्निक के कॉलेज में हम लोग यहाँ पर आज कैंप लगा रहे हैं मेडिकल का, जिसमें कि बहुत सारे टेस्ट कर रहे हैं, ब्लड से रिलेटेड, हार्मोनल डिजीज से रिलेटेड, लिवर से रिलेटेड, ये सब टेस्ट कर रहे हैं। और इसमें हम यहाँ के प्रिंसिपल डॉक्टर भास्कर के बहुत आभारी हैं कि उन्होंने हमको ये मौका दिया कि हम यहाँ पर एक कैंप लगा सकें। यहाँ पर हमारा रोटरी क्लब ahmedabad heritage का एक मेमोरेंडम ऑफ अंडरस्टैंडिंग भी है गवर्नमेंट गर्ल्स पॉलिटेक्निक के साथ कि यहाँ पर जो भी चीजें होती हैं उसके लिए रोटरी क्लब हेरिटेज का यहाँ पर उनके साथ सहयोग रहता है और उनको कोई भी चीज की रिक्वायरमेंट होती है तो वो भी हम पूरी कराते हैं। जैसा कि अभी इनको एक सोलर टैंक की जरूरत थी तो वो भी रोटरी क्लब ऑफ ahmedabad heritage ने उसको पूरा किया और एक सोलर टैंक यहाँ पर ऊपर लगवाया है ताकि यहाँ के बच्चों को गर्म पानी समय समय पर मिल सके। और हमारे साथ यहाँ पर मेरे क्लब के सेक्रेटरी हरीश जी भी मौजूद हैं और हम लोग मिलके यहाँ पर।